નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jambusar ઢાઢર નદીના પાણી જંબુસર તાલુકાના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા. મગનાદ ગામે અતિભારે વરસાદને પગલે ઢાઢર નદીના પાણી નીચાણવાળા વિસ્તારમાં ભરાયા. અંબાજી મંદિર પાણીમાં ગરકાવ ગયું. સલામતીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારમાંથી ગ્રામજનો પોતાના ઢોરને લઈ સુરક્ષિત વિસ્તારમાં લઈને નીકળ્યા છે. બીજી તરફ જંબુસર આમોદ તંત્ર પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ.